આપણે એક ભાઈબંધ ખરો દસ હજાર ડબ્બાને બેહી રહ્યો પ્રદીપભાઈ કરીને અમૃતપુરા, એના ઘેર આપણે પૈસા લેવા જવાનું. નહીં હારો ફોને ઉપાડતો કે નહીં કશું, બ્લેક લિસ્ટમાં નંબર કાઢી છે.
આજે એના ઘેર હજી લાગી આપણે.
હાલ હેડ સાહેબ, આપણે બાઈક ચાલુ કરીએ.
એન મારો વાઘ આયો.
જો તો પ્રદીપના ઘેર જ જઈએ.
હા,
રાત રહેવાનું થાય તો રાત રહી જઈએ, પણ અહીં જવા નહીં આવે.
નહીં હમ
अबे साले,
ઓ આ વર્ષ બહુ દાડે દેખાયા.
આવો. હા, આયા ફરતા ફરતા.
બેહો બેહો.
આપણે પેલા પ્રદીપભાઈ કઈ ગયા? તમારા કાકો?
એ તો નહીં ઘેર,
ચમ?
ખબર ને કઈ ગયા.
તમારો તો ફોન નહીં ઉપાડતા કશું નહીં. દસ હજાર લઈ જાય, ચાર મહિના થયા એ વાત નતો.
હારું ના બને. જો
એટલે લઈ જાય એમાં શું, મેં ખાતા મેં નાખ્યા ને એમના.
જો એવા પૈસા લઈ જા હોય ને તો મને કીધા વગર રહે જ ના.
હા, પણ મેં ખાતા નાખ્યા કહેતા તો ફોનમાં બતાવતો મને એવું હોય તો.
ના ના, એવું બને જ ના.
એટલે આ તો પંકજ માનતા જ નહીં ભાઈ.
લઈ ગયા પૈસા.
અમે બે જણા સાક્ષી હતા ને યાર.
એવું
હવે તમારા કાકાને પૂછી જો તો અમારો ફોન નહીં ઉપાડતો.
હા,
તમારા કાકાના પાંચ હજાર પાંચ હજાર બે વાટા નહીં નાખ્યા જુઓ છો. આ નહીં બે વાટા પૈસા નહીં નાખ્યા જુઓ છો. જો હક નહીં તમે કહો.
હારું, સાચી વાત.
તમારા કાકાને ખોલાવવું પડશે, મારે તો ફોને નહીં ઉપાડતો.
હા હેડો, હું ખોલ લાવું.
હા, ખોલા તો જવાના નહીં પૈસા લીધા વગર.
હા
નકર ગેસ પેસે છે ને એ શું લઈને આવી જઈશું આજ તો.
હા, તમે અહીં બેહરો, હું ઘરમાં જઈને તમારા માટે નાસ્તો લેતા આવું.
હા જતો હા.
अभी मजा आएगा ना भिड़ो। बेली की नागिन निकाली, मुन्ना भाई डोला अलग।
લો, તમે આ નાસ્તો કરો તો હજી હું મારા કાકાને ખેતરમાં જઈને બોલાવતા આવું.
હા હા, ફટાફટ બોલાવીને આવજો પા.
હા.
લો પંકજી, નાસ્તો કરો આપણે.
अबे साले।
હમ
આજે આવા નાસ્તો આલે ગમે ત્યાં પણ પૈસા લીધા કર આપણે જવાની હોય.
હા ભાઈ,
નાસ્તો તો આલે એટલો ખરીદ લેવાનો.
अभी मैं गाली नहीं दे सकता।
રાત રહેવાનું તો હોઈ જઈશું, પૈસા લીધા કર જવાની આપણે.
હા
એટલે નાસ્તો કરે તો બહાર ફરતા હેડ, થોડા વિમલ વિમલ ખાતા હેડ. પંકજ, હોમય લાગે પ્રદીપ આવે હેડ, આપણે એને ઘરમાં જઈને હંતાઈ જઈએ, નકર આવો હાથમાં નહીં આવે કે ચારેય મળે નહીં આપણને.
હા હા, બોલે.
હારું મન ના મન મારા ઘેર ભાવો આજ ચેતરસુભાઈ આવ્યો હોય એવું લાગે. ખિસ્સામાં એક રૂપિયો દેખાતો નહીં, કઈ પૈસો મળે એવો હોય નહીં, અને કદાચ હાથ કરીને આબરૂ કાઢવી એના કરતો ઘેર જ જવું નહીં. એક કોમ કરું, અહીં જ પાછો વળી જવું, નકર હવે બધાય માણસ વચ્ચે મારે પથારી ફેરવી નાખશે.
એટલે પંકજ, આવો તો હારો અડધો કલાક થયો, હજુ તો આવો તો દેખાતો જ નહીં.
હા,
આપણને જો જોવાની તો નહીં છે ને એવું કે આવા ભાવેશભાઈને ઘેર આયા, મને એવું જ લાગે હો.
એવું જ લાગે. હા,
આપણને ખરા ને સો ટકા આપણને જોઈ જ જઈએ.
જોઈ ગયું.
હવે હારા આવા માણસના પૈસા શું હલાય એમ કે. હવે ભાઈબંધ હતો બોલ, તારા ભાઈબંધે આવું કર્યું તો હારા પૈસા ચા આલવાના જ નહીં આવે એવું લાગે મને.
પૈસા આલીને પૈસા આલીને શું કરવાનું? પૈસા શું કરવાનું
ભાઈ તમારે પૈસા આલવા હોય તો જોઈ વિચારીને આલવાના, ન કર અમારા જેવું થશે.
થશે?
હા તો જય રણછોડ મિત્રો, જો કદાચ આ અમારા હાસ્યના મનોરંજનનો વિડીયો જો તમને કદાચ ગમ્યો હોય તો લાઈક, ફોલો અને શેર તો અવશ્ય કરજો. તો મારા વાલા મિત્રો, અમારા વતી શ્રાવણ માસના જય રણછોડ.
જય રણછોડ.